અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીનું 29 જૂન મતદાન થનાર છે. આ ચૂંટણીમાં 8 બેઠક માટે 16 ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે રિઝર્વ કેટેગરીમાં રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ જાહેર થયા છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી, પણ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચેનો જંગ નક્કી થઈ ગયો છે. 29 જૂને યોજનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના 8 બેઠક માટે 28, રિઝર્વ કેટેગરી માટે 1 અને કોર્પોરેટ કેટેગરીમાં 3 ઉમેદવારો મેદાનમાં હતા. બુધવારના રોજ મુખ્ય ચૂંટણી અધિકારી મનસુખ વેકરિયાની ઉપસ્થિતિમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે આખરે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે. રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા છે. હવે માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારો નક્કી કરવા માટે મતદાન કરવામાં આવશે. 1250થી વધુ મતદારો આગામી 29મી જૂનના રોજ મતદાન કરી 8 ઉમેદવારોના ભાવિ નક્કી કરશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી તારીખ 29 જૂન 2024ના રોજ યોજનાર છે. આ ચૂંટણીમાં મને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. અત્યાર સુધીમાં આ ચૂંટણી માટે કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, એ સામે એક જ ફોર્મ ભરવામાં આવેલું, એક જ નોમિનેશન હતું, તેમને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. એવી જ રીતે રિઝર્વ કેટેગરીમાં એક સીટ માટે, એક વેકેન્સી માટે ત્રણ ફોર્મ ભરવામાં આવેલા, પણ એમાંથી બે ફોર્મ વિડ્રો કરવામાં આવ્યા છે. ગઈકાલે 19 તારીખે લાસ્ટ ડેટ હતી વિડ્રો કરવાની, એટલે હવે એ પણ રિઝર્વ કેટેગરીમાં પણ રમેશ ગાભાણી છે, બિનહરીફ થયા છે. કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ છે, એ બિનહરીફ જાહેર થયેલા છે. જનરલ કેટેગરીમાં ટોટલ 8 વેકેન્સીસ છે. 8 વેકેન્સીસની સામે 32 ફોર્મ ભરવામાં આવેલા. 32 ફોર્મમાંથી 3 ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા ટેકનિકલ કારણોસર. 29 વેલિડ ફોર્મ હતા, તેમાં આખર તારીખે 13 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. એટલે હવે ટોટલ જે કન્ટેસ્ટન્ટ છે એ 16 છે 8 વેકેન્સીસ સામે. આ ચૂંટણી 29 જૂન 2024ના રોજ યોજનાર છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.